આજે મિત્રો અમારી ચેનલ ઉપર એક ડૉક્ટર કારની જાહેરાત આવી છે. આ ડૉક્ટર કાર મિત્રો વેચવાની છે. Hyundai કંપનીની ઇયોન ગાડી અને ડૉક્ટર કાર છે મિત્રો. આ ઇયોન ગાડી મિત્રો વેચવાની છે. શું મિત્રો તમે પણ એવી જ ગાડી ગોતી રહ્યા છો જે એક ઓનર હોય, ડૉક્ટર કાર હોય, ટીપટોપ કન્ડિશનમાં હોય, બે લાખ અંદરની કિંમતમાં હોય, ગાડીમાં એલઈડી ટચ સ્ક્રીન હોય, સાઉન્ડ સિસ્ટમ મિત્રો એન્ડ્રોઇડ સિસ્ટમ લગાવેલી હોય, રિવર્સ કેમેરા હોય? તો મિત્રો આવી ગાડીને આજે અમારી ચેનલ ઉપર જાહેરાત આવી છે, જેની અંદર બધી સિસ્ટમ મિત્રો વર્કિંગ કન્ડિશનમાં તમને જોવા મળશે. એકદમ સાચવેલી ગાડી છે અને ડૉક્ટર સાહેબની ગાડી છે. તો આવો જોઈએ આ કાર વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. Hyundai કંપનીની મિત્રો ઇયોન કાર, આ ઇયોન કાર વેચવાની છે. જીજે ફાઈવનું પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર બાર તેરનું મોડલ છે અને ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર કે ફર્સ્ટ ઓનર ઇયોન ગાડી છે મિત્રો. આ મિત્રો એક ઓનર ડૉક્ટર સાહેબની કાર છે મિત્રો અને પ્યોર પેટ્રોલ ગાડી છે. ગાડીની અંદર વીમો ચાલુ છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. ગાડીની અંદર એસી ચાલુ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. સાઉન્ડ સિસ્ટમ મિત્રો એન્ડ્રોઇડ એલઈડી ટચ ટીવી લગાવેલી છે, એલઈડી સિસ્ટમ લગાવેલી છે. ગાડીની અંદર મિત્રો રિવર્સ કેમેરા સિસ્ટમ છે અને એ પણ મિત્રો ચાલુ કન્ડિશનમાં તમને જોવા મળશે. ગાડીની બધી સિસ્ટમ મિત્રો શરૂ કન્ડિશનમાં તમને જોવા મળશે અને ગાડીના સીટ કવરની વાત કરીએ તો એકદમ નવા સીટ કવર, લેધરના સીટ કવર લખાવેલા છે અને ગાડીના ટાયર મિત્રો સિત્તેર ટકા સારા છે. આખી ગાડી original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. ડૉક્ટરની કાર છે મિત્રોની, એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં આખી ગાડી છે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો આ ઇયોન કારની કિંમતની વાત કરીએ તો ફક્ત એક લાખ ને સિત્તેર હજાર રૂપિયામાં ઇયોન ગાડી વેચવાની છે. આ મિત્રો ડૉક્ટર કાર બે હજાર બાર તેરનું મોડલ અને એક ઓનર ગાડી ફક્ત એક લાખ ને સિત્તેર હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. અને મિત્રો ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પર તમને થોડો ફેરફાર કરી આપશે. આ મિત્રો એક લાખ ને સિત્તેર હજાર કિંમત, એમાં થોડો ફેરફાર થઈ જશે. આ ગાડી તમને ગામ શિહોર, જિલ્લો bhavnagarની અંદર જોવા મળી જશે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ મંગાવી શકો છો. અને મિત્રો ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જવું, જેથી કરી એ પણ માહિતી મળતી રહે. ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ જાણકારી આપણને મળતી રહે.